હલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું અહીંયા ડ્રાય મંચુરિયમ. તો અહીંયા મંચુરિયમ બનાવવા માટે અહીંયા કેપ્સિકમ મરચું લીધું છે, લીલી ડુંગળી, લીલું લસણ અને કોબી લીધી છે. તો અહીંયા આપણે આ બધા શાકભાજી છે તેને એડ કરીશું. તો અહીંયા પહેલાં કોબી છે તેને આ રીતે ઉપરનો ભાગ છે તે મેં કાઢી નાખ્યો છે અને આ રીતે ચપ્પુની મદદથી બે પાર્ટ કરી લઈશું. આ મંચુરિયમ તમે મારી રીતે બનાવશો તો ખૂબ સરસ એવું ટેસ્ટી અને અંદર પરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવું આપણે મંચુરિયમ બનાવીશું. અહીંયા શિયાળાની ઋતુમાં લીલા લસણ, લીલી ડુંગળી અને બધું આ રીતે મળી જાય છે, એટલે અત્યારે આપણે ડ્રાય મંચુરિયમ બનાવીશું. તો અહીંયા આપણે મોટા કાણાવાળી ખમણી લઈ લીધી છે અને ખમણીમાં આ રીતે આપણે છે કોબી તેને છીણી કરી લેવાનું છે. તો અહીંયા મોટું છીણ રાખવાનું છે, ઝીણું છીણ રાખશો તો એકદમ મોટા કાણાવાળી તમારે હંમેશા ખમણી એડ રાખવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતનું આપણું કોબી છે તે છીણ થઈ ગયું છે. તો અહીંયા આપણી કોબી છીણ થઈ ગયું છે, તો હવે એને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા લીલી ડુંગળી લીધી છે. તો અહીંયા લીલી ડુંગળી એડ કરવાથી મંચુરિયમમાં ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે અને અહીંયા આપણે સૂકી ડુંગળી પણ તમે એડ કરી શકો છો. તો અહીંયા ઝીણી ઝીણી આ રીતે સોપ કરી લેશું. અહીં બહારનું મંચુરિયમ લેવા કરતાં તમે ઘરે બનાવશો તો એકદમ સહેલું અને સસ્તું પડશે અને કોઈ પણ કેમિકલ વગરનું આપણે અહીંયા ઘરે બનાવીશું.
બસ હવે આટો મારી લ્યો, હોઈ ગયો.
અહીંયા સારા બધા શાકભાજી પણ આપણા શુદ્ધ અને ચોખ્ખા હોય છે, તો આ રીતે આપણે બનાવીશું.
પેલા ટાઈટ વાગવા માંડી, પંખો ચાલુ હા, હોઈ જા, હોઈ જા.
મંચુરિયમ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા મંચુરિયમ આપણે આજે બનાવીશું. તો અહીંયા લીલું લસણ, લીલી ડુંગળી અને કોથમીર, આ રીતે આપણે ધાણા પણ સુધારાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આ લસણ છે તેને હું પેસ્ટ બનાવીશ. તો અહીંયા આ રીતે ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે.
ત્રણ મિનિટનું થયું બસ.
હવે અહીંયા કોબી છે તેમાં આ રીતે આપણે પાણી છે તેને કાઢી લઈશું, કેમ કે પાણી હશે તો બોલ્સ એકદમ ઢીલા થશે. એટલે આ રીતે આપણે ડ્રાય મંચુરિયમ બનાવવા માટે અહીંયા પાણી છે તેને કાઢી લઈશું અને આ પાણી નીકળે તેનો પણ આપણે ઉપયોગ કરીશું, પણ પહેલાં પાણી કાઢી લઈશું.
અહીંયા કોબી એકદમ ડ્રાય કરી લેવાની છે.
દેખાય.
તો તમે જોઈ શકો છો, અહીંયા બધું પાણી છે તે મેં નિતારી લીધું છે અને એ પાણીનો આપણે પછી ઉપયોગ કરીશું. તો વિડીયો સેટ સુધી જોતા રહીશું.
તો મૂકી દઉં ડીશ.
અહીંયા આપણે કોબીનું માપ લઈ લઈશું. તો અહીંયા કોબી છે તે મેં ત્રણ વાટકા જેટલી લીધી છે. તો અહીંયા ત્રણ જણા સર્વ કરી શકે એટલું આપણું મંચુરિયમ બનશે.
ડીશમાં બે શનિવારે છોકરો એ બાપા હારું.
તો તમે જોઈ શકો છો, આ રીતે આપણું માપ પરફેક્ટ માપ સાથે અહીંયા બનાવી છે.
આપણે તો છોકરો એ આપણે હાચવી તો આપણને એટલો દમી લેતો છે.
હવે અહીંયા આપણે અહીંયા એક વાટકી મકાઈનો લોટ એટલે કોર્નફ્લોરને એડ કરીશું, અડધી વાટકી. બે ચમચી આપણે મેંદાનો લોટ એડ કરીશું અને બે ચમચી ચોખાનો લોટ એડ કરીશું.
કેનું?
તો અહીં બધા લોટ એકદમ સરસ એવા મિક્સ થઈ ગયા છે. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે અહીંયા આદુ અને લસણની પેસ્ટ બનાવેલી છે તેને એડ કરી દઈશું, તેનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચોથાઈ સ્પૂન હળદર પાવડર, એક ચમચી જીરા પાવડર.
ઓલા વિરલનો ભાઈ.
તો અહીંયા બધા મસાલા થઈ ગયા છે અને આ રીતે આપણે હાથની મદદથી મસળી લઈશું એટલે આપણા મંચુરિયમ છે તે બોલ્સ તે ખૂબ જ સરસ એવા સરસ બનશે અને ટેસ્ટી પણ બનશે. તો આ રીતે આપણે લોટ બાંધી લઈશું. આમાં સેજ પણ પાણીનો ઉપયોગ કરવાનો નથી. અહીંયા આપણે કોબીજમાં થોડુંક પાણી હોય છે એટલા માટે આપણે પાણી એડ કરશું નહીં. તો આ રીતે તમે પાંચ મિનિટ લોટ આ રીતે મસળશો એટલે લોટ છે તેમાં કોબી છે તેમાંથી પાણી નીકળશે અને આ રીતે આ રીતે હાથથી મસળતું જ રહેવાનું છે, એટલે જેમ મસળાશે એમ કોબી છે તે આ રીતે ભેગી થઈ જશે અને આ રીતનો સરસ આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે એને સાઈડમાં રાખીશું અને આ રીતે તેના બોલ્સ બનાવી લઈશું.
હેમાં?
અહીંયા નાની નાની બાબતનું ધ્યાન રાખવાનું છે, એટલે આપણા મંચુરિયમ છે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આટલા મીડિયમ સાઇઝના આપણે બોલ બનાવીશું.
એ આપણા બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. તેલ પણ ગરમ થઈ ગયું છે.
તો અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. અહીંયા મેં ગેસની આંચ અહીંયા હાઈ રાખી છે અને પછી થોડીક વાર પછી આપણે સ્લો રાખીશું, કેમ કે પહેલાં વહેલું એડ કર્યા છે મંચુરિયમના બોલ્સ, એટલે હાઈ ગેસ રાખ્યો છે મેં. તો આને આપણે ડબલ ફ્રાય કરીશું તો એકદમ ક્રિસ્પી એવા બની જશે. અહીંયા મેં પાંચેક મિનિટ જેવા કૂક થવા દીધા છે, તમે જોઈ શકો છો આ રીતના.
કાસમાં નખાય ને.
હવે એક પ્લેટમાં કાઢી લેશું અને બીજા બોલ્સ છે તેને એડ કરીશું. અહીંયા મેં ગેસની આંચ એકદમ સ્લો રાખી છે અને હવે ધીમા તાપે આપણે થવા દેશું એટલે અંદર સુધી કૂક થઈ જશે.
પેલા દિવાળી પછી ચાલુ કરી દેવાનું વાંચવાનું.
કરો વાંચવાનું ચાલુ છે, આ ટેબલામાં
આ મંચુરિયન બોલ્સ પાંચથી સાત મિનિટ કૂક થતાં વાર લાગે છે, એટલે એકદમ સરસ આપણા ક્રિસ્પી
પરીક્ષાનું ચાલુ કરી દેવાય.
એટલે પરીક્ષાનું તો કરું, હજી બે નોટું લખવાનું બાકી છે, એ પૂરી થાય પછી હું વાંચવાનું ચાલુ કરું.
બનશે અને સોફ્ટ પણ બનશે. તો હવે આપણા બોલ્સ છે તે કૂક થઈ ગયા છે, તો એને કાઢી લઈશું અને હવે પાંચ મિનિટ જેવા તેને ઠંડા થવા દઈશું, પછી આપણે એને ડબલ ફ્રાય કરીશું તો એકદમ સરસ ક્રિસ્પી બનશે ઉપરથી અને અંદરથી સોફ્ટ બનશે.
નવરી થાળે કરતા પડે એને ખબર પડે.
તો હવે અહીંયા બધા બોલ્સ છે એને એડ કરી દઈશું અને ગેસની આંચ અહીંયા આપણે હાઈ રાખીશું. હાઈ રાખવાથી એકદમ સરસ બોલ છે તે ક્રિસ્પી બનશે.
હવે હાયમાં તપવા
અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે હાઈ ગેસ મેં અહીંયા રાખ્યો છે, એટલે બોલ્સ છે તે સરસ એવા કૂક થઈ જશે.
એને કે તમારે ડબલ લેવાય લઈ લેવાય કોકનો ઉછીને દસ હજાર લઈને.
હા, બાપા થઈ જાય કે રાહુલભાઈ લઈ લે, કાંઈ આ વખતે તેલ હળેલું આવી ગયું, માંડવી છે ને એ ઓલી થઈ ગઈ છે.
હવે બધી નથી, બધાને બગડી ગઈ, થોડીક બીગડી છે બાપા. ખોટી ના
અહીંયા આપણે મંચુરિયન બોલ્સ બનાવતી વખતે તળવામાં ખાસ ધ્યાન રાખવાનું છે.
આઠ દસ પંદર મણ હોય ને
પહેલાં તમારે હાઈ ગેસ રાખવાનો છે પહેલી વખત તળતી વખતે, અને બીજી વખત તમે ફ્રાય કરો ત્યારે એકદમ સ્લો રાખવાનું છે સાતથી આઠ મિનિટ સુધી. તો આ રીતે આપણા ક્રિસ્પી બોલ થઈ ગયા છે. તો હવે એને સાઈડમાં મૂકી દઈશું.
બંધ.
હવે અહીંયા નોનસ્ટિક આપણે એક પેન લેશું અને એમાં બે ચમચી અહીંયા તેલ એડ કર્યું છે.
પેલા બનાવી નાખવાનું પછી
તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં લીલું લસણ એડ કરીશું.
આવી રીતે હોય.
એટલે તો કઉ છું, એ એમ ન આવડતું એને આ રીતે કરવું પડે. મને એડિટ કરતા આવડી ગયો છે, એની હારે બોલતા આવડી.
પણ તારે બનાવી પ્રેક્ટિસ કરી
પેલા મને નથી, પેલા માર નથી પ્રેક્ટિસ,
લીલું લસણ આપણું સતળાઈ ગયું છે, તો એમાં લીલી ડુંગળી અને
પેલા તો મારે નથી પ્રેક્ટિસ. ફોટો શું
એડ કરી દઈશું
મિરચા.
અને એક અડધું કેપ્સિકમ મરચું છે તેને પણ એડ કરી દઈશું.
તે ખાલી વઘાર જ કરવાનો.
હવે વઘાર કરવાનો હવાની મથું
તો આ રીતે આપણે ફ્રાય કરીશું અને મસાલા થઈ જશે.
ખાઈ હવાય.
હમણાં બે મિનિટ જેવું કૂક થવા દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, કેમ કે મંચુરિયન બોલ બનાવતી વખતે અહીંયા મીઠું એડ કર્યું છે. હવે અહીંયા બે ચમચી આપણે ટમેટા સોસ, એક ચમચી લાલ રેડ ચીલી સોસ અને એક ચમચી સોયા સોસ આપણે એડ કર્યો છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કર્યું છે. અહીંયા તમારે મસાલાનું જ મીઠું છે તે ઉમેરવાનું છે, નહીંતર વધારે ટેસ્ટ છે તે બગડી જશે, એટલા માટે અહીંયા આપણે મસાલાનું મીઠું એડ કરીશું અને આ રીતે એને કૂક થવા દેશું. તો આ રીતે તમે ડ્રાય મંચુરિયન છે તે બનાવી શકો છો. ખૂબ જ સહેલું અને સરળ રીતથી. અહીંયા આપણે જે કોબીજનું પાણી નીકળેલું છે તેને મેં એડ કર્યું છે અને તેને આ રીતે એક મિનિટ જેવું કૂક થવા દેશું. હવે અહીંયા એક ચમચી કોર્નફ્લોર એડ કરીશું, એટલે જે ડ્રાય મંચુરિયનમાં આ એડ કરવાથી આપણી ગ્રેવી છે તેમાં થિકનેસ આવી જશે અને ટેસ્ટ પણ સારો એવો આવશે. તો અહીંયા બે ચમચી પાણી એડ કર્યું છે અને આ રીતે આપણે એક જ દિશામાં ફેટી લઈશું, એટલે ગાંઠા પણ પડશે નહીં અને આપણે અંદર એડ કરી દઈશું.
એને ક્યાં નાખ?
તો અહીંયા આપણા મસાલા કૂક થઈ ગયા છે. હવે અહીંયા કોર્નફ્લોર એડ કરી દીધો છે અને આ રીતે તેને મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ગ્રેવી છે તે થિકનેસ આવી ગઈ છે અને એકદમ સરસ આપણું મંચુરિયન બની અને રેડી થઈ જશે. તો અહીંયા આપણે હલાવતા રહીશું. તો હવે અહીંયા જે બોલ્સ બનાવેલા છે મંચુરિયમના તેને એડ કરીશું અને તેને આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં
એક કપ જેટલા લીલા ધાણા ફ્રેશ એડ કર્યા છે અને એક કપ જેવા મેં લીલી ડુંગળીના પાન છે તેને એડ કરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું.
ઓલું ઓછું પીળું હોય, કાળું.
તો તમે જોઈ શકો છો, આવું ડ્રાય મંચુરિયન મળી જાય તો બીજું કશું ન જોઈએ. તો આવું ડ્રાય મંચુરિયન તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ફક્ત પંદર મિનિટમાં આ મંચુરિયન છે તે બની જશે. તો તમે જોઈ શકો છો, આપણું મંચુરિયન બનીને રેડી થઈ ગયું છે. તો હવે સર્વ કરવા માટે આપણે એક પ્લેટમાં એડ કરીશું.
આ કાળું થઈ ગયું.
તો અહીંયા મંચુરિયન જોતાં જ ખાવાનું મન થાય એટલું સરસ ટેસ્ટી એવું બની અને રેડી થઈ ગયું છે.
આ એમ જ છે.
તો અહીંયા અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.